જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભલે પૂજાપાઠ કે વ્રત ન કરો, પણ વર્ષના આ સૌથી પવિત્ર મહિનામાં આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ જરૂર ખાઈ લેજો. ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી બધી પરેશાનીઓમાંથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે પછી કોઈ વેપારને લઈને, તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં મહાદેવની કૃપાથી એટલી બધી ધનદૌલત આવશે કે તમે સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે, પેઢી દર પેઢી રૂપિયા પૈસા પર રાજ કરશે, બેંક બેલેન્સ વધતું જ જશે, તે ક્યારે પૂર્ણ થવાનું નામ નહીં લે. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાલસર્પ દોષ, બધા દોષોથી શ્રાવણના મહિનામાં હંમેશા માટે મુક્તિ મળી જશે. જુઓ ભક્તો, વાત એવી છે કે અમારું કામ તો ફક્ત સાચી સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમારે આને માનવું કે ન માનવું તે તમારી મરજી છે, પણ ભક્તો, અમે તો એ જ કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, શ્રાવણનો પવિત્ર મહિનો ખૂબ જ ખાસ અને શુભ ફળ આપનારો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જ જીવનમાં ચાલી રહેલી બધી પરેશાનીઓમાંથી છુટકારો મળી જાય છે. ભક્તો, શ્રાવણ મહિનાના મહત્વની વાત કરીએ તો શ્રાવણના દરેક સોમવારનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તેને કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, લગ્ન સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે, તેમના માટે આ દિવસ ખૂબ લાભદાયી છે. આ વ્રત પરણેલી સ્ત્રીઓની સાથે સાથે કુંવારી કન્યાઓ પણ રાખે છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. બરાબર તે જ રીતે શ્રાવણના મહિનામાં આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી મનોકામનાઓ પૂરી થાય છે. આમ તો શ્રાવણ સોમવારનું વ્રત પાણી વગર રાખવામાં આવે છે, પણ જો તમે શ્રાવણના મહિનામાં શ્રાવણ સોમવારના વ્રતના દિવસે આ એક ખાસ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે શ્રાવણ મહિનો આવી રહ્યો છે. ભક્તો, શ્રાવણના પવિત્ર મહિનામાં જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખાવામાં કે બનાવવામાં આવે છે, તેના ઘરમાં આખા વર્ષ ધનદૌલતનો વરસાદ થાય છે. જી હા મિત્રો, આ વખતે શ્રાવણ મહિનો પૂરા એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવી રહ્યો છે. તો એવામાં આ શ્રાવણ સોમવારનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે હજી પણ વધી જાય છે અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે શ્રાવણ સોમવારના દિવસે ભલે પૂજાપાઠ, ધ્યાન કરો કે ન કરો, પણ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પણ શ્રાવણના પવિત્ર મહિનામાં આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા. આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. ભોલેનાથ તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમારે ભોલેનાથના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે શ્રાવણના પવિત્ર મહિનામાં એવું શું ખાવું જોઈએ જેનાથી તમારા જીવનમાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભક્તો, શ્રાવણનો મહિનો બધા ભક્તો માટે પ્રેમની ભેટ લઈને આવે છે, એટલે આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો શ્રાવણના પવિત્ર મહિનામાં કે પછી કોઈ શ્રાવણ સોમવારના દિવસે આ પાંચ કામોને કરે છે, તો તેની જિંદગી બરબાદ થઈ જાય છે. ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરેથી હંમેશા માટે છોડીને જતા રહે છે. ભગવાન ભોલેનાથ શ્રાવણના મહિનામાં એવા ઘરમાં વાત નથી કરતા, તે ઘરેથી હંમેશા માટે દૂર ચાલ્યા જાય છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે શ્રાવણના પવિત્ર મહિનામાં જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય, હંમેશા જ રૂપિયા પૈસા તમારા ઘરે આવશે. એટલે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અડધો અધૂરો છોડીને આગળ વધી જાય છે, પછી તેમને જીવનમાં ક્યારે સફળતા પણ પ્રાપ્ત નથી થઈ શકતી. એટલે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. ભક્તો, ભલે ગમે તે થઈ જાય પણ શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. વિશ્વાસ માનજો, જો તમે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી શ્રાવણનો પવિત્ર મહિનો એવા શુભ સમયમાં આવી રહ્યો છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય પણ નિષ્ફળ નથી જતો, નકામો નથી જતો, હંમેશા લાભ જ લાભ અપાવે છે. ચાલો ભક્તો, હવે અમે તમને શ્રાવણના મહિનાની જાણકારી આપી દઈએ. આ પવિત્ર મહિનામાં આવતા કોઈપણ સોમવારે તમે આ ઉપાય કરી શકો છો. આ મહિનામાં આવતા ચારેય સોમવાર ખૂબ જ ફળદાયી હોય છે. પૂજા માટે શ્રેષ્ઠ સમય સવારનો, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તનો ગણાય છે. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. સાથે જ ભક્તો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે મોકો મળે તો ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલતા ચાલ્યા જશે. ભક્તો, અમે તમને બધી જાણકારી વિગતવાર જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણને શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં અણબનાવ થઈ શકે છે. તો આવું ખરાબ કામ ભૂલથી પણ શ્રાવણના પવિત્ર મહિનામાં ન કરતા અને ખરાબ થાય તે પહેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો, જાણીએ શ્રાવણના મહિનાના મહત્વ અને પૂજા વિધિ વિશે. પણ મિત્રો, તે પહેલા તમને હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાયો પણ જણાવીએ છીએ. એટલે ભક્તો, તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દેજો અને ચેનલ પર જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આ પ્રકારની હજી પણ જ્ઞાનવર્ધક જાણકારી તમને પ્રાપ્ત થતી રહે. ચાલો હવે જાણી લઈએ વ્રતની પૂજા વિધિ. એક. સંકલ્પ અને સ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શુદ્ધ જળથી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. નમઃ શિવાયનો સંકલ્પ લઈને વ્રત શરૂ કરો. બે. પૂજન સામગ્રી અને વિધિ. શિવલિંગ કે પ્રતિમા સ્થાપિત કરી પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, સાકરથી અભિષેક કરો. બીલીપત્ર, ધતુરો, સફેદ ફૂલ, ભસ્મ, ચંદન, અક્ષત, ફળ, મીઠાઈ અર્પણ કરો. નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. સાથે જ શિવ ચાલીસા, rudrashtakam, મહામૃત્યુંજય મંત્ર, રનો પાઠ કરી શકો છો. ત્રણ, વ્રત પાલન. એક ટાણું, ફળાહાર કે પૂરો ઉપવાસ, ફક્ત એક સમયે ભોજન કરો. દિવસભર શિવ ભક્તિ રાખો, સાચું બોલો અને સંયમ રાખો, માંસમદિરાથી દૂર રહો. ચાર, સાંજની આરતી અને કથા. સાંજે દીવો પ્રગટાવી આરતી કરો, શ્રાવણ સોમવારની કથા સાંભળો કે વાંચો. પાંચ, પારણું, વ્રત ખોલવું. સાંજની પૂજા અને આરતી પછી જ પારણું કરો. પારણામાં હળવો ફળાહાર, દૂધ, ખીચડી, ઉપમા વગેરે લઈ શકાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન, સ્વચ્છ વસ્ત્રો અને સંકલ્પ લો. પૂજન સ્થળે શિવલિંગ અથવા પ્રતિમા પર પંચામૃતથી અભિષેક કરો. બીલીપત્ર, ધતુરો, સફેદ ફૂલ, અક્ષત, ફળ, મીઠાઈ વગેરે અર્પણ કરો. નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ. શિવ ચાલીસા, rudrashtakam, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરો. સાંજે દીવો, ધૂપ, આરતી, કથા પાઠ કરો. સાંજે પૂજા પછી એકટાણું કે હળવો ફળાહાર કરવો છે. સનાતન માન્યતા મુજબ શ્રાવણ સોમવાર વ્રતથી મનોકામનાઓ પૂરી થાય છે, સંતાન સુખ, સમૃદ્ધિ, વૈવાહિક સંબંધો સુધરે છે. પુરાણો મુજબ અવિવાહિત કન્યાઓ અને પરિણીત મહિલાઓ લગ્ન, સ્નેહ સંબંધ અને પરિવારના કલ્યાણ માટે આ વ્રત કરે છે. મિત્રો, શાસ્ત્રો મુજબ શ્રાવણના મહિનાને બધા બાર મહિનામાં સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, ગરીબીથી હંમેશા માટે મુક્તિ મળે છે. સાથે જ શ્રાવણના અત્યંત પવિત્ર મહિનામાં કેટલાક ખાસ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મજન્માંતરમાં કરેલા બધા પાપકર્મોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં લખી દો, જય ભગવાન શિવ, જય માતા પાર્વતી. ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, હવે જાણીએ શ્રાવણના આ પવિત્ર મહિનામાં જે તમારે જરૂર કરવું જોઈએ, જેથી તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ થાય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ન આવે. એટલે દરેક માતાપિતાએ આ એક ખાસ વસ્તુનું સેવન શ્રાવણના મહિનામાં કોઈ પણ દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં શ્રાવણના મહિનામાં ભૂલથી પણ ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવો. લસણ ડુંગળીનો ઉપયોગ શ્રાવણના મહિનામાં ન જ કરો તો સારું રહેશે, કારણ કે લસણ ડુંગળી તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે, જે ભોલેનાથ અને માતા પાર્વતીજીને બિલકુલ પણ પસંદ નથી.
તેની જગ્યાએ તમારે શ્રાવણના પવિત્ર મહિનામાં ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ અને જાંબુ માતા પાર્વતીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી ભોલેનાથને પાંચ પ્રકારના ફળ જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયા, નારિયેળ શામેલ છે, તે અર્પણ કરવા જોઈએ. તમે તમારા મન મુજબ ફળ લાવો, પણ દ્રાક્ષ, કેળા, પપૈયા, કેરી અને જાંબુ અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો સાકર કે કિશમિશનો પણ ભોગ ભગવાન ભોલેનાથને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન ભોલેનાથની પૂજા તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું તમે ખાસ ધ્યાન રાખો કે શ્રાવણના પવિત્ર મહિનામાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીને નાસપતિ આપણને ક્યારે પણ ન ચડાવવી જોઈએ, તેનાથી ધનનો નાશ થાય છે. કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે, નાશ કરનારું ફળ. શાસ્ત્રો મુજબ જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને શ્રાવણના પવિત્ર મહિનામાં દ્રાક્ષ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી હોતી. શ્રાવણના મહિનામાં દ્રાક્ષમાં સાક્ષાત માતા પાર્વતી અને ભોલેનાથજીના આશીર્વાદ હોય છે, માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. એટલે મિત્રો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લેજો. સાથે સાથે આ પવિત્ર મહિનામાં ભગવાન ભોલેનાથને શેરડી અવશ્ય અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન ભોલેનાથને અર્પણ કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી થઈ જ ન શકે. શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે માતા લક્ષ્મીજીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પણ કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચડાવવા જોઈએ. જે રીતે માં લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે જ રીતે મખાનાની ઉત્પત્તિ પણ પાણીમાંથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો મુજબ કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીને અર્પણ કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પણ કરે છે તે ક્યારેય ગરીબ નથી બનતો. આવો વ્યક્તિ પોતે જ ધની થઈ જાય છે. આ પવિત્ર મહિનામાં પ્રસાદના રૂપમાં દુર્વા ઘાસ અવશ્ય લાવવું જોઈએ અને આખા પરિવારને ખવડાવો. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે.
જે વ્યક્તિ શ્રાવણના પવિત્ર મહિનાના દિવસે શિવલિંગને ખીર અર્પણ કરે છે કે પંચામૃતથી શિવલિંગને સ્નાન કરાવે છે, પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, સાકર, મધ, ગંગાજળ હોવું જોઈએ, તો આમ કરવાથી તે મનુષ્યની કુંડળીના બધા ગ્રહ નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની બનવાથી કોઈ પણ નહીં રોકી શકે. ભગવાન ભોલેનાથને અર્પણ કરીને પ્રસાદ સ્વરૂપમાં આખા પરિવારને આ જરૂર ખવડાવો. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા, ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. ભગવાન ભોલેનાથ ખૂબ પ્રસન્ન થઈ જાય છે. આમ તો ભગવાન ભોલેનાથ ખૂબ જ ભોળા છે, થોડી પૂજાપાઠથી જ પોતાના ભક્તોથી પ્રસન્ન થઈ જાય છે. રક્ષાકાળમાં પણ ભગવાન ભોલેનાથે પોતાનો આશીર્વાદ આપ્યો છે અને આપણે તો ફક્ત એક સાધારણ માણસ જ છીએ, તો ભોલેનાથ તમારાથી જરૂર જ પ્રસન્ન થશે અને તમને ધનસુખના સ્વર્ગનો આશીર્વાદ પ્રદાન કરશે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાય છે કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં સોમવારના દિવસે ધતુરો અને સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે સમાપ્ત થઈ જાય છે. માનવામાં આવે છે કે શ્રાવણના પવિત્ર મહિનામાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ મનાય છે, કારણ કે તેમાં માતાપિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. શ્રાવણના પવિત્ર મહિના દરમિયાન તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ યાદ રહે, જ્યારે પણ શ્રાવણના મહિનામાં સોમવાર આવે, તે દિવસે તમારે ભૂલથી પણ રીંગણનું શાક ન ખાવું, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવો જોઈએ. જો પીવો હોય તો યાદ રાખો, તેમાં મીઠું ન નાખો, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. શ્રાવણના પવિત્ર મહિનામાં તે એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. આવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન ભોલેનાથ ગુસ્સે થઈ જાય છે. શાસ્ત્રો મુજબ પવિત્ર શ્રાવણના મહિનામાં શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણને શ્રાવણના આ પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજાનું વિધાન છે. આ દિવસથી ભક્તો ખૂબ જ જોરશોરથી શ્રાવણનું સ્વાગત કરે છે, ભગવાન ભોલેનાથની પૂજા કરે છે અને પાસે જે પણ શિવ મંદિર છે, શિવલિંગ પર જળ અભિષેક કરીને, પંચામૃતથી અભિષેક કરીને પૂજાપાઠ કરે છે, ભોગ લગાવે છે. આ વખતે શ્રાવણના પવિત્ર મહિનામાં કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. એટલે મિત્રો, જે લસણ ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુકેતુનો વાસ થઈ જાય છે, ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુકેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે સાથે શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. ચોખા ખાવા શુભ નથી મનાતા, તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પણ કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. શ્રાવણના મહિનામાં લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો ઘણીવાર ભૂલો કરી દે છે, વારંવાર બજારમાંથી ડબ્બા બંધ ખાવાનું ખાઈ લે છે કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલે ઓછામાં ઓછું શ્રાવણના આ પવિત્ર મહિનામાં આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, જો તમે જ વિચારો, તમે ખાસ કરીને શ્રાવણના મહિનામાં રાહુકેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી ભગવાન ભોલેનાથને, એટલે પોતાના ઘરને જાણી જોઈને બરબાદ ન કરો. ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમના ખાસ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોનું મનાયો છે અને સોના ચાંદી સમાન મનાયો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. એટલે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો પહેરો, તેનાથી તમને ભગવાન ભોલેનાથના ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. તેની સાથે જ તમારે ભક્તો એક વાત તો યાદ રાખવી જ જોઈએ કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આપણે કોઈની પાસેથી દેવું ન લેવું જોઈએ. જો આપણે આ પવિત્ર મહિનામાં કોઈની પાસેથી દેવું લઈ લઈએ છીએ તો આખા વર્ષભર આપણને દેવામાં ડૂબેલા રહેવું પડશે. એટલે શ્રાવણનો તહેવાર તમે દેવા મુક્ત થઈને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી, ભગવાન ભોલેનાથ તેના જ ઘરમાં વાસ કરે છે. જે સાચા હૃદયથી ભગવાન ભોલેનાથને બોલાવે છે, માતા લક્ષ્મીને બોલાવે છે, ભગવાન ભોલેનાથ તો એક સાકરના ટુકડા, એક ચમચી દહીં કે પછી એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે દેવું લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ, તેનાથી ઉલટું જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન ભોલેનાથ અવશ્ય જ પૂરી કરી દેશે.
તમારે કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ? મિત્રો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં આ પાંચ ભૂલો ક્યારે ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ આપસમાં દૂરી બનાવીને રાખવી જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. પરણેલી સ્ત્રીઓએ વાળ ન ધોવા જોઈએ, એટલે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી પોતે શ્રી સ્વરૂપ છે, એટલે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી પોતે લક્ષ્મીનું રૂપ મનાય છે. કોઈની નિંદા ન કરવી જોઈએ. શ્રાવણના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજે કંઈક માંગવા માટે આવે તો બની શકે કે તે વ્યક્તિના રૂપમાં માતા પાર્વતી કે bholenath હોય, કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને ભગવાન bholenath અને માતા પાર્વતી ભ્રમણ કરે છે અને તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાઓનું દુઃખ સમજતું હોય. માતા પાર્વતી સાક્ષાત કન્યા સ્વરૂપ છે, ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથ ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ ખૂબ પ્રિય છે. જે વ્યક્તિ સ્ત્રીઓનું સન્માન કરે છે તેના પર હંમેશામાં લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો મુજબ ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. આમ કરવાથી ઘરનો વાસ્તુદોષ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરેથી વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે ધ્યાન રાખો. ગાયને ક્યારે પણ ઘરમાં મારવી પીટવી ન જોઈએ અને સડેલું ગળેલું ભોજન ન કરાવવું જોઈએ. તેનાથી ભગવાન bholenath ગુસ્સે થઈ જાય છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. એટલે કોશિશ કરો કે રોજેરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર રહી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી મનાય છે. ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. તે સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો, ઘરની સમૃદ્ધિમાં કમી આવી શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની અગિયાર નાની રોટલી બનાવીને તેમના ઉપર હળદર લગાવી શકો છો. આમ કરવાથી તમારા બધા કામ સહેલા થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો. રોટલીને ખાલી ન આપો. આમ કરવાથી તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થશે. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાયો પણ બતાવીએ છીએ. આ જ રીતે જો તમે અમારા બતાવેલા નિયમોનું પાલન કરી લીધું તો તે મંત્રથી સિદ્ધ થઈ જશે અને તમને લાભની પ્રાપ્તિ થશે. શ્રાવણના જે પણ સોમવાર છે, જે પણ વ્રત છે, તેમનું પૂર્ણ શ્રદ્ધા ભાવથી પાલન કરવાથી ભગવાન bholenath અને માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર પોતાનો આશીર્વાદ હંમેશા જાળવી રાખે છે. જાણકારી થોડી પણ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો.